Kanodar ગામમાં અત્યારે વોટર હાર્વેસ્ટિંગના નામથી અમે એક પ્રોગ્રામ ચાલુ કરેલો છે કે જે વરસાદી પાણી તળાવોમાં અને ખેતરોમાં ભરાઈ જાય છે, જે પાણીને અમે બંધ પડેલા કૂવાઓને ખોલી અને એમાં પાણી ઉતારવાની કોશિશ કરી રહ્યા છીએ અને નવા બોરવેલ બનાવી અને એમાં પણ વરસાદી પાણી ઉતારવાની કોશિશ કરી રહ્યા છીએ કે જેથી કરીને આવવાવાળા સમયના અંદર kanodar ગામ અને આજુબાજુના ગામમાં એનો લાભ મળે અને પાણીના તળ ઊંચા આવે અને ભવિષ્યમાં પાણીની કોઈ તકલીફ થાય નહીં.
આ યુવાન લોકોએ આ એક આ પ્રોગ્રામ બનાવ્યો કે ભાઈ પાણી આપણે વેસ્ટ જાય વરસાદનું, અને અત્યાર સુધી અમે તો પેલો દરરોજનું પાણી બધું આવી રહે પી રહી જાય છે, પણ અત્યારે આ જુવાન જે આ બધું કામ હાથમાં લીધું છે અને પૂરું પણ પાડી દીધું છે. અને પહેલાં અહીંયા જૂની ડીપી હતી અને પછી જૂનો કૂવો હતો અને પછી ડીપી ઉપર નાખી દીધી અને પૂરીને પછી ડીપી નાખી દીધી, પછી ડીપી નાખીને પછી ફરી ડીપી ટ્રાન્સફર કરી અને ફરી કૂવો ખોદ્યો અને આ વરસાદનું બધું પાણી અંદર જવા દે છે. અને કમસે કમ 10 દિવસના દરમિયાન ટુકડે ટુકડે વરસાદ આવ્યો છે તો 4 વખત ઓવરફ્લો થઈ ગયું અને પાણી બધું અહીંયા જ આવે છે. બાકી બીજા કામકાજ ચાલુ જ છે ગામમાં અને બધે આવું કરવું જ જોઈએ પાણી માટે.